ગત 3 તારીખના રોજ તરસાડી નગરના કોસંબા રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર ખાડામાંથી એક સુટકેસમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરત જિલ્લા પોલીસે ભારે જહેમત બાદ આરોપી સુધી પહોંચી અને દિલ્હી ખાતેથી આરોપી રવિ શર્માની ધરપકડ કરી લેવામાં આવી હતી. કોસંબા ખાતે તેને લાવવામાં આવ્યો હતો અને આજ રોજ કોસંબા પોલીસે આરોપીને સાથે રાખી આખી હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. પોલીસે ઘટના જ્યારથી શરૂ થઈ અને આરોપીના ઘરે ત્યાંથી હત્યા કરી જ્યાં ખાડામાં સુટકેસ ફેંકવામાં આવ્યો હતો ત્યાં સુધી આરોપીને લઈ ગઈ હતી અને આરોપીએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન તમામ હકીકત જણાવી હતી.
કોસંબા પોલીસ સ્ટેશન ખાતે એક બીએનએસની કલમ 103, 238 એક ખૂનનો ગુનો બનેલો. તેમાં પર્પલ કલરની બેગ આરોપીએ આ મારુતિના શોરૂમના સામે પાણીના ગેટર લાઇનમાં બેગ છોડીને નાસી ગયેલો. આ ગુનો અનડિટેક હોય તેને ડિટેક્ટ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલી. તે આરોપીનું નામ રવિ શર્મા હોય, જેનું આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોવાથી આરોપી રિમાન્ડ ઉપર હોય અને આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન કરવાનો મુખ્ય ધ્યેય એ હતો કે આરોપી વિરુદ્ધ પુખ્તો પુરાવો મળે મજબૂત, જેથી આરોપીને વધુમાં વધુ સજા થાય તે માટે રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવેલું હતું.
શું શું પૂછપરછ કરવામાં આવી?
રિકન્સ્ટ્રક્શન વખતે કરવામાં આવેલું કે આરોપીએ કઈ જગ્યાએ રૂમમાં કઈ હાલતમાં કેવી રીતે ગળું દબાવ્યું હતું, કઈ રીતે બેગમાં ડેડ બોડીને ફિટ કરવામાં આવી હતી અને કયા કયા રસ્તે ચાલવામાં આવ્યો હતો તે બાબતનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું હતું.
Bureau report, RN news, Kosamba, Tarsadi.